માં અસામાજિક તત્વોની શાણ ઠેકાણે પાડવા પોલીસ સતત કોમ્બિંગ અને વાહન ચેકિંગ કરે છે ત્યારે લાલ ગેટ પોલીસ દ્વારા સૈયદપુરા વિસ્તારમાં કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ કરાયું હતું સુરતમાં અસામાજિક તત્વો રોજ રોજ ગુનાઓને અંજામ આપી રહ્યા છે ત્યારે સુરત પોલીસ પણ હવે અસામાજિક તત્વોની શાન ઠેકાણે પાડવા અને તેઓને ગુનાઓ આચરતા અટકાવવા પેટ્રોલિંગ કોમ્બિંગ અને વાહન ચેકિંગ કરી રહી છે ત્યારે સુરતની લાલ ગેટ પોલીસ દ્વારા કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધરાયું હતું લાલગેટ પોલીસ દ્વારા સૈયદપુરા વિસ્તારમાં સરપ્રાઇઝ કોમ્બિંગ અને વાહન ચેકિંગ કરાતા ફફડાટ હતો સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મેહબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજાવાડી અને રાણી તળાવ પોલીસ સ્ટેશનના જે વિસ્તાર આવેલા છે ત્યાં જે અગાઉ પકડાયેલા આરોપીઓ હિસ્ટ્રી સીટર એમસીઆર વગેરે ગુનેગારોને ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને કોઈ ગુનાહિત જણાય તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને અત્યારે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ખાતે વાહન ચેકિંગની કામગીરી ચાલુમાં છે અહીંયા પબ્લિકે કોઈ ગભરાવાની જરૂર નથી પોલીસ જે શંકાસ્પદ છે જે લોકો અને કોઈ ગુનાઈત જણાય આવે છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી મહિલાઓ બાળકોને પોલીસ એમની મર્યાદા જાળવી અને મહિલા પોલીસ પણ સાથે રાખે છે એટલે કોઈ એક ક્યાંય ગભરાવાની જરૂર નથી તો વાહન ચાલકોને અત્યારે ટ્રાફિકના જે કંઈ રૂલ્સ નિયમો છે હેલ્મેટના અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખવા તો એ પોતે રાખીને જો વાહન ડ્રાઈવમાં નીકળે તો બીજી કોઈ હેરાનગતિ ના નડે અને ટ્રાફિક રૂલ્સ પણ ફોલો થાય